ખેડાના ઠાસરામાં જર્જરિત ટાંકી સેકન્ડોમાં જમીનદોસ્ત કરવામાં આવી છે. 25 વર્ષ જૂની ટાંકીને તોડી પાડવામાં આવી. 10 વર્ષથી પાણીની ટાંકીનો નહોતો કરાતો કોઈ ઉપયોગ. સ્થાનિકોની સુરક્ષાને લઈને આ ટાંકી તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો. ગામના સરપંચે ટાંકી તોડી પાડવા માટેની મંજૂરી પણ લીધી હતી, જેના દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યોમાં આપ જુઓ કેવી રીતે આ ટાંકી અચાનકથી કકડભૂસ થાય છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નચિકેત જોડાઈ ગયા છે. નચિકેત, ઠાસરામાં જર્જરિત ટાંકીને તોડી પાડવામાં આવી, કેવી રીતે આ પૂરી કાર્યવાહી કરાઈ, શું કઈ વિગતો ત્યાંથી?
નીતિ, જો વાત કરવામાં આવે તો આજે ઠાસરા તાલુકાના ભદ્રાસા ગામ લગભગ 25-27 વર્ષ જૂની આ જે ટાંકી હતી, પરંતુ છે ને 10 વર્ષથી આજે ટાંકીનો વપરાશ ન થતો હોવાના કારણે અને ક્યાં ને ક્યાં લીકેજ હોવાના કારણે આ જર્જરી થઈ ચૂકી હતી. પરંતુ ગમે ત્યારે આ ટાંકી ધ્વસ્ત થાય તેવી પોઝિશન હતી. પરંતુ જે રીતે આ જે ગામના જે સરપંચ છે તે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી અને સમગ્ર ટાંકીને ઉતારવાની મંજૂરી પણ લીધી હતી, પરંતુ મંજૂરી લીધા બાદ પણ આજે બપોરના સમયે ટાંકીને જમીનદોસ્ત કરવામાં આવી હતી. અને આ જે જર્જરિત પાણીની ટાંકી કેટલાય સમયથી જે રહેણાંક વિસ્તારમાં હતી તેને લઈ લોકોમાં પણ, સ્થાનિકોમાં પણ ભયનો માહોલ હતો, કારણ કે ગમે ત્યારે આ ટાંકી તૂટી શકે તેવી પોઝિશન હતી. ત્યારે હવે આ ટાંકી તોડી નાખવામાં આવી છે અને હાલ અત્યારે જે આગળની કાર્યવાહી છે તે તાલુકા પંચાયત દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.